નમસ્કાર, Hun To Bolishમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishનો આજે 998મો એપિસોડ અને 998મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે, હવે તો પોલીસની જીપ પણ સલામત નથી, એ પણ પોલીસ સ્ટેશનમાં. બીજો મુદ્દો છે ખનીજ ચોરીની રાજનીતિ અને ત્રીજો મુદ્દો છે વાઇબ્રન્ટ આવશે, વિકાસની વણઝાર લાવશે. શરૂઆત કરીએ કાનૂન વ્યવસ્થા સાથે જોડાયેલા સૌથી મહત્વના મુદ્દાથી. રાજ્યની કાનૂન વ્યવસ્થાને લઈને અનેકવાર સવાલ પણ ઉઠ્યા છે, વિપક્ષે પણ સવાલ ઉઠાવ્યા છે, એવા અહેવાલો પણ આવ્યા છે, તો બીજી તરફ શાસક પક્ષે સબ સલામતના દાવા પણ કર્યા છે. આ તમામની વચ્ચે કેટલાક કિસ્સા એવા સામે આવે છે કે ન છૂટકે બોલવું પડે છે કે ના, નથી બધું સલામત, નથી બધું સલામત. અને ત્યારે કહેવું પડે છે જ્યારે ખુદ પોલીસ સ્ટેશનોમાં ચોરી થાય છે, પોલીસ સ્ટેશનોમાં ચોરી થાય છે. જ્યારે પોલીસ સ્ટેશનમાં ચોરી થતી હોય તો સાધારણ વ્યક્તિના જાનમાલનું શું? કિસ્સો દ્વારકાનો છે અને એટલો રસપ્રદ કિસ્સો છે અને એટલો ચોંકાવનારો કિસ્સો છે, એટલો સબક લેનારો કિસ્સો છે. પોલીસ સ્ટેશનમાં પાર્ક કરેલી, જેની ઉપર બોર્ડ હતું પોલીસનું, પોલીસની અધિકૃત ગાડી, આ ગાડીને ગઈકાલે સવારે 8 વાગે, 8:15 વાગે એક વ્યક્તિ આવ્યો, ચોરીને પોલીસ સ્ટેશનમાંથી લઈ ગયો. દેવભૂમિ દ્વારકાના પોલીસ સ્ટેશનમાંથી 8:15 વાગે જે પોલીસનું બોર્ડ, પોલીસની અધિકૃત ગાડી, એને ચોર પોલીસ સ્ટેશનમાંથી બહાર રોડ ઉપર પાર્ક કરેલી નહીં, પોલીસ સ્ટેશનમાંથી ચોરીને લઈ ગયો. અને ક્યારે પકડાયો એ જાણશો તો ઘણું દુઃખદ આશ્ચર્ય થશે. બપોરે 12, લગભગ 3.5 કલાક બાદ, લગભગ 3.5 કલાક બાદ તે પકડાયો. એ પણ દ્વારકાથી પોલીસની ગાડી ચોરી છેક જામનગરના અંબર સિનેમા ચોક પર પહોંચે છે ત્યારે પકડાયો. 2 કલાક અને 36 મિનિટ, 142 કિલોમીટર. આ ચોરની હિંમત જોજો. પોલીસ સ્ટેશનમાંથી ધોળા દિવસે, ધોળા દિવસે, રાત્રે પણ નહીં, ચોરી કરી, દ્વારકાથી ચોરી કરી જામનગર પહોંચી ગયો. અને પછી મારા ગુજરાતની દ્વારકા પોલીસ એની શોધખોળ આદરે છે, એની શોધખોળ આદરે છે. ભલું થજો સીસીટીવી નેટવર્કનું કે ખબર પડી કે આ દ્વારકા ગઈ છે બે બે ટોલનાકા ક્રોસ કરીને.
3-3 4-4 કલાક પછી, માફ કરજો, દ્વારકાથી જામનગર ગઈ છે અને 3-3 4-4 કલાક પછી પોલીસ પોલીસની ચોરાયેલી ગાડીને પકડવામાં સફળ થાય છે. જબરજસ્ત, અદ્ભુત ડિટેક્શન. વાહ, શાબાશ ગુજરાત પોલીસ, શાબાશ. પકડી, તમે પકડી, ચોરી પકડી પાડી, ચોરી પકડી પાડી. આ સ્થિતિ છે. એક વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં આવી પોલીસ ઇન્સ્પેક્ટર લખેલી ગાડી અથવા તો સબ ઇન્સ્પેક્ટર જે ચલાવતા હોય ગાડી ચોરીને ધોળા દિવસે પોલીસના નાકની નીચેથી ચોરીને લઈ જાય છે. પોલીસને ચોરીને લઈ ભાગે માની શકાય, પરંતુ જાણકારી ક્યારે મળે છે તો જુઓ, 4-4 કલાક પછી પકડાય છે. આ વ્યક્તિ છે ક્યાંનો છે પાછો? આ વ્યક્તિ છે ગાંધીધામનો. જે પકડાયો ને એ ગાંધીધામનો છે અને એ નશેડી પણ છે એવી આશંકા પણ છે. અગાઉ 2 કેસમાં આ ભાઈ પકડાઈ પણ ચૂક્યા છે ગાંધીધામમાં, એમની વિરુદ્ધ ગુના પણ નોંધાયા છે. નશેડી વ્યક્તિ છે. એક કલ્પના કરો, એક નશેડી વ્યક્તિ મારી ગુજરાત પોલીસની અધિકૃત ગાડી લઈને ચોરીને ભાગે, 4 કલાક સુધી ફરે, શું શું ન કરી શકે, શું શું ન થઈ શકે. કલ્પના ધ્રુજાવનારી છે, ધ્રુજાવનારી. અને એટલે જ બોલવું પડે છે ને એટલે જ કહેવું પડે છે, સબ સલામત નથી. સલામતીના ખોટા નશામાં ના રહેશો, ના રહેશો. આ શરૂઆત છે, આ એલાર્મ છે, એલાર્મ છે. એક નશેડી ચોરી ગયો, કાલે બીજો કોઈ ખરાબ મનસાવાળો વ્યક્તિ ચોરી જશે અને પોલીસની ગાડી હશે તો તમારા કોન્સ્ટેબલ સાહેબ બિચારા, માફ કરજો, કોન્સ્ટેબલ સાહેબ ક્યાં રોડ ઉપર હશે તો એ સલામ પણ ભરશે, પીઆઈ સાહેબ નીકળ્યા, મને ખબર કાં તો નશેડી નીકળ્યો. ખેર, આ વ્યક્તિ હવે પકડાયો છે અને આ જ કેસની અંદર 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા છે. તપાસ પણ થશે કે આનો આશય શું હતો એ. પરંતુ એ જ કેસમાં 2 ડ્રાઈવરો કે જેમની આ જવાબદારી હતી એમને સસ્પેન્ડ પણ કરાયા છે. આવો સાંભળી લઈએ દ્વારકાના ડીવાયએસપી સાહેબે શું કહ્યું આ મુદ્દે.
ભૂતકાળમાં પણ ગાંધીધામમાં ગુના દાખલ થયેલા છે અને ત્યાંના ગજઘરાના સમાચાર પણ આવેલા છે. આ માણસ છે એ પોતે ચોરી કરી અને વાહન લઈ જવા માંગતો હતો, પોતાના ફાયદા સારું એને વેચી નાખવા માંગતો હતો. કદાચ બીજું કોઈ કારણ પણ હોય, પણ અત્યારે એ ગોળ ગોળ વાતો કરીને સમય વ્યતીત કરી રહ્યો છે. આ માટે એના રિમાન્ડ માંગવાની કાર્યવાહી પણ ચાલુમાં છે. અને આ જે ચોર છે એ અહીંથી જ્યારે લઈ ગયો ગાડી ત્યારે ચાવી અંદર ગાડીમાં હોવાના કારણે એ લઈ જઈ શક્યો અને એના કારણે અહીંયા જે બે ડ્રાઈવરોની નિષ્કાળજી છે, જે બેદરકારી છે વાહન સાચવવા માટેની, એ ગંભીર નિષ્કાળજી પુરવાર થઈ અને જેના કારણે અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના એસપી શ્રી નિતેશ પાંડે સાહેબે આ બંને ડ્રાઈવરોને નિલંબિત કરેલા છે.
ખેર, આરોપી પકડાયો છે, પરંતુ મારો સવાલ ગુજરાત પોલીસને છે, આ ચોર લૂંટારાઓની હિંમત કેમ થાય? હિંમત કેમ વધી? કોના પાપે વધી? કેવી રીતે વધી? કાનૂન વ્યવસ્થાનો ડર કેમ નથી? એક ગુનેગાર એની હિંમત થાય કેવી રીતે મારા પોલીસ સ્ટેશનમાં પગ મૂકવાની? મારા ગુજરાતના પોલીસ સ્ટેશનમાં પગ મૂકે એટલું નહીં, મારા ગુજરાત પોલીસની ગાડી લઈને ફરાર થાય, ચોરી કરીને ફરાર થાય, 4-4 કલાક થાય એને પકડવામાં, એને પકડવામાં 4-4 કલાક થાય. 4 કલાકમાં આ વ્યક્તિ શું ન કરી શકે આપ સમજી શકો છો, આપ સમજી શકો છો. અને એટલે જ કહું છું, શ્રીમાન હર્ષભાઈ સંઘવી સાહેબ, બહુ થયા દાવા, બહુ થયા દાવા, આ ન હોઈ શકે, આ ન હોઈ શકે. હું ફરીથી કહું છું, માત્ર સબ સલામતના મૂડમાં ના રહેશો. અન્ય રાજ્યોની તુલનામાં ગુજરાત સલામત છે, હું માનું છું, પહેલેથી માનતો રહીશ, પરંતુ એનો મતલબ એ ન હોઈ શકે કે એક પોલીસ સ્ટેશનમાંથી ગાડી ચોરાય સરકારી પોલીસની. એટલે જ લાગ્યું કે ચર્ચા કરવી જોઈએ. ગઈકાલે આ જ કાર્યક્રમના અંતમાં મેં આની શરૂઆત કરી હતી, પરંતુ લાગ્યું કે ના, ફરી એકવાર વિસ્તૃત ચર્ચા થવી જોઈએ. રાજુભાઈ ધ્રુવ ભારતીય જનતા પક્ષના નેતા, ઘનશ્યામભાઈ ગઢવી કોંગ્રેસના નેતા છે, પ્રદીપભાઈ ભટ્ટ પૂર્વ ડીવાયએસપી છે. પૂર્વ ડીવાયએસપી સાહેબથી શરૂઆત કરીશ. ભટ્ટ સાહેબ, કેટલું ખતરનાક અને કેટલું ચિંતાજનક?
બિલકુલ આપની વાત સાચી છે. ખતરનાક પણ છે, ચિંતાજનક છે અને શરમજનક પણ છે. આ જાતના બનાવો એકલ દોકલ કોકવાર બની જાય છે. પોલીસની આટલી ઉત્તમ કામગીરી ઉપર આ જાતના કલંક લાગે છે ત્યારે સમસ્ત બેડાને એક નાલેશી ભર્યું વાતાવરણમાં એમાં મુકાઈ જાય છે. આ ખૂબ જ ગંભીર બાબત પણ કહી શકાય. દ્વારકા છે, કોસ્ટલ એરિયા છે, આખો દ્વારકાધીશનું મંદિર છે, સઘન ત્યાં સુરક્ષા વ્યવસ્થા પણ રાખવામાં આવે છે અને ભવિષ્યમાં કોઈ આતંકવાદી હુમલા થવાની ઇનપુટો પણ ઘણા ત્યાંથી મળતા રહે છે. અગાઉ પણ ડ્રગ્સ આજુબાજુના વિસ્તારોમાંથી મળેલા છે. હમણાં જ ગરબા મોટા પાયે થઈ ગયા, તો આપણે નસીબદાર છે કે આવી કોઈ ઘટના એ સમયે ન બનતા આ એક નાની ઘટના બની છે. પણ આ ઘટનાથી હું માનું છું કે તમામ પોલીસ સ્ટેશનોએ પણ સબક લેવાની જરૂર છે કે પોલીસ સ્ટેશન એટલે પોતાની સુરક્ષા પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે. એક કે બે કર્મચારીઓ એવા હોય છે કે જેને લીધે સમગ્ર પોલીસ બેડાને નાલેશી ભર્યું આ જાતના પરિસ્થિતિમાં મુકાવવું પડે છે. તો હું માનું છું કે બનાવ ગંભીર છે અને આ જાતના બનાવો ન બને એના માટે ખાસ તકેદારી રાખવી પડે. ખાસ કરીને બીજા વિસ્તારમાં જાઓ, બીજા સ્ટેટની અંદર તો પોલીસ સ્ટેશનો પણ ગાર્ડ મૂકવામાં આવે છે, પણ આપણા ગુજરાતની અંદર વાતાવરણ શાંત છે અને આ જાતના બનાવોની કોઈ અપેક્ષા નથી રાખતા અને કોઈ સંભાવના બહુ ઓછી હોય અને બનતા પણ નથી. પરિણામે આ જાતના પોલીસ સ્ટેશનમાં ગાર્ડ મૂકવાની કોઈ જરૂરિયાત ગુજરાતમાં ઊભી નથી થઈ. પરંતુ હવે જે બી હોય સમયસર પોલીસ સ્ટેશનમાં અવર જવર ઉપર વોચ રાખી અને આવતા જતા નાગરિકો કયા ઈરાદાથી આવે છે, શું કામે આવે છે એની વિગતવારની નોંધ થાય અને જે બી નાગરિકો આવે છે એને તપાસવામાં આવે અને બિનજરૂરી આ જાતના ગુનેગારો પોતાના ફાયદા માટે આવીને પોલીસ સ્ટેશનમાં કોઈ હસ્તક્ષેપ ન કરે એ માટેની સજાગતા રાખવાની ખાસ જરૂરિયાત છે.
જી ભટ્ટ સાહેબ, જોડાયેલા રહેજો. રાજુભાઈ મારી સાથે જોડાયા છે. રાજુભાઈ, મારું ગુજરાત સુરક્ષિત હતું, સુરક્ષિત છે અને સુરક્ષિત રહેશે હું માનું છું. આ ભૂમિનો પ્રતાપ છે, આ પવિત્ર ભૂમિ છે, આપણી પ્રોગ્રેસિવ માનસિકતા છે. પોલીસની કામગીરી હંમેશા સારી રહી છે એ પણ હકીકત છે. પરંતુ રાજુભાઈ, જ્યારે પોલીસ સ્ટેશનની અંદર પોલીસની પીઆઈ લખેલું બોર્ડવાળી ગાડી ચોરાય, પોલીસનો આખી ઓફિશિયલ ગાડી ચોરાય, પછી તો રાજુભાઈ બોલું કે ના બોલું? હું પણ ના બોલવું હોય તો બોલું, શું કરું રાજુભાઈ? ક્યાં સુધી આવું ચાલશે?
રોનકભાઈ, આપને કહું કે આપ તંત્રને, સત્તાધારી પાર્ટીને સૌને સાબદા રાખો છો. આપ બોલો છો, લોકશાહીમાં આપનો અધિકાર છે. બીજું, આપ સમાચારને સમાચાર સ્વરૂપે રજૂ કરો છો. ક્યાંય રોનકભાઈ પટેલનું કે ABP અસ્મિતાનું ક્યાંય પોતાનું વ્યક્તિગત કે સંસ્થાગત અર્થઘટન નથી હોતું. અમે આ સમજીએ છીએ, આપની ચિંતામાં અમે પણ સહભાગી છીએ. પણ સાથે સાથે હું થોડી બીજી પણ વાસ્તવિક મુદ્દાઓ પણ આપની સામે મૂકી. દ્વારકા ડીએસપી નીતેશ પાંડે અને રેન્જ આઈજી અશોક યાદવ સાથે મારે વાતચીત થઈ. આ જે ઘટના ઘટી એના ત્યાર પછી મારે એમની સાથે સંપર્કો થયા. એક વસ્તુ કે ભાઈ, આ ઘટના ઘટી એના માટે દોષિત જવાબદાર બે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન ઘટે એની તકેદારી પણ પોલીસ તંત્રએ અત્યારથી રાખવાની શરૂ કરી દીધી. બીજું કે જે મર્યાદિત પોલીસ સ્ટાફ છે, એમ કે કે મેકઅપની મર્યાદા છે, છતાં જે ટાંચા સાધનો સાથે પણ પોલીસ કામગીરી સારી કરે છે. એ આપે બે જન્માષ્ટમીના ઉત્સવો જોઈએ કે હોળીનો ઉત્સવ જોઈએ, અરે એના કરતાં પણ કહું બીપર જોઈ વાવાઝોડા વખતે આ જ દ્વારકા પોલીસે નેત્રદીપક કામગીરી કરેલી અને વહીવટીતંત્ર, જિલ્લા કલેક્ટર, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષભાઈ સંઘવી ત્યાં પડાવ નાખીને રહેલા. આ લોકોની સાથે કદમ મિલાવીને દ્વારકા પોલીસે ખૂબ પ્રશંસનીય કામગીરી કરેલી. એ ઉપરાંત 3 ઈરાનીઓને પણ એલસીબી દ્વારકા પોલીસને પકડેલા. એ સિવાય એમ કહી શકીએ કે કરોડો રૂપિયાનું કફ સિરપ પકડી અને યુવાધનને ડ્રગથી બચાવેલું.
ઘણી બધી સારી કામગીરી પણ છે. અને બીજું કહું કે આજે આપ અમારું ધ્યાન દોરો છો, વહીવટી તંત્રનું, પોલીસ તંત્રને કાન આંબળો છો. સાથે સાથે મને યાદ છે કે જુલાઈ મહિનાના આ 2023ના જુલાઈ મહિનામાં પોલીસની સારી કામગીરીને પણ આપે બિરદાવેલી. મારે નીતેશ પાંડે ડીએસપી અને આઈજીપી અશોક યાદવ સાથે ચર્ચા થઈ, એમની સાથે વિસ્તૃત ચર્ચામાં એક વસ્તુ પ્રત્યે મને માન થયું કે પોલીસ તંત્રના ધ્યાનમાં જેવું આવ્યું કે ભાઈ એક પાગલ, એક નશેડી માણસ કાર લઈને ભાગી ગયો છે, પોલીસ તંત્રનું વ્હીકલ ચોરીને ભાગી ગયો છે, એ ભેગું એ લોકોએ પ્રિકોશનરી મેજર, સાવચેતીના પગલાં તરીકે દ્વારકાધીશ મંદિર અને અન્ય મહત્વની જગ્યાઓ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી અને ભવિષ્યમાં આ ગુનેગાર, આ ચોર કાંઈ
રાજુભાઈ 4 કલાક, રાજુભાઈ 4 કલાક, 4 કલાક પછી પકડાઈ પોલીસ. રાજુભાઈ 4 કલાક થયા પોલીસની ગાડી પકડતા, છેક જામનગર ગઈ, 150 કિલોમીટર, 132 કિલોમીટર ફરતી ફરતી.
નહીં, આપની વાત સાચી છે, પણ એ દરમિયાન પોલીસે આપની, હું છે ને રોનકભાઈ, આપની ચિંતા સાથે સહભાગી છું અને આ પણ તો સાથે સાથે પોલીસે સાયમલ્ટેનિયસલી એક તો દ્વારકાધીશ મંદિર, રૂકમણી મંદિર, અન્ય મહત્વની જગ્યાઓને તાત્કાલિક સાવચેતીના પગલાઓ વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવી અને આ ચોરાયેલું વ્હીકલનો કોઈ દુરુપયોગ ન કરી શકે એ પોલીસે પણ તકેદારી રાખી છે. એ પણ મારી ચર્ચામાં, વિસ્તૃત ચર્ચામાં મારા જાણવામાં આવ્યું. એટલે એક આપને કહું કે દ્વારકા પોલીસે અગાઉ કામગીરી ઘણી સારી કરી છે. બીજું કે આપની ચિંતામાં અમે ભારતીય જનતા પક્ષ સંપૂર્ણપણે સહભાગી એટલા માટે છે કે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એમને જે રીતે રસ લીધો છે અને હસમુખભાઈ પટેલના નેતૃત્વમાં જે રીતે ભરતી બોર્ડ હજારો પોલીસની આજે જ્યારે ભરતી કરવા તરફ જઈ રહ્યું છે, ભવિષ્યમાં આ પ્રકારની ઘટના નહીં ઘટે. અને બીજું એક કહું રોનકભાઈ કે આપ એટલા માટે ચિંતા કરો છો કે આપણે અહીંયા ગુજરાતનું હિત છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં ક્યારેય ઘટી નથી. આજે જે બનાવ બન્યો છે એક પાગલ નશેડું માણસને કારણે બન્યો છે અને મને લાગે છે કે બાકીનું ઓવરઓલ તો અમે સમગ્ર ગુજરાતમાં જુઓ, જે રીતે વાઇબ્રન્ટ ગુજરાત નજીક આવી રહ્યું છે, જે રીતે ગુજરાતમાં આર્થિક સમૃદ્ધિ છે, વાતાવરણ સારું છે, કોમી એકલા છે, કોઈ પણ પ્રકારના કોમી રમખાણો નથી, કોઈ ચમકલાઓ નથી, તંગદિલી નથી, જે રીતે ગુજરાતનો વિકાસ થયો છે, જે રીતે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતની વણથંભે વિકાસ યાત્રાને જે રીતે ભૂપેન્દ્રભાઈ આગળ વધારે છે, ત્યારે હું માનું છું કે આવી એકલ દોકલ ઘટના 100% ચિંતાજનક છે, ભવિષ્યમાં ન જ થવી જોઈએ.
જી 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 રાજુભાઈ, જી
પરંતુ સમગ્ર પોલીસ બેડો, સમગ્ર પોલીસ તંત્રની અનન્ય કામગીરી પણ સાથે સાથે સારી રહી છે.
જી
એ બિપરજોય વાવાઝોડું હોય, ચોમાસામાં એમ કે અતિવૃષ્ટિ હોય, એ સિવાયની ઘટનાઓ ઘણા બધા, તો મને એવું લાગે છે કે આ ઘટનામાંથી આપણે પદાર્થ લેશું, ભવિષ્યમાં આ ઘટના ન બને એ પણ આપણે જોશું.
જી જી રાજુભાઈ, રાજુભાઈ સારી હતી, સારી હતી ત્યારે સારી કઈ જ હતી. રાજુભાઈ સારી હતી ત્યારે મેં સારી કહી જ હતી, હું આજે પણ માનું છું. સિરપ, જે નશીલું સિરપ છે એની ફેક્ટરી પકડવાની કોઈને ક્રેડિટ હોય તો એ દ્વારકા પોલીસને છે. અને આખું રેકેટનું પગેરું જો કંઈ શોધ્યું હોય તો દ્વારકા પોલીસે શોધ્યું છે, એ હકીકત છે. ચાંગોદરમાં આવીને ફેક્ટરી પકડેલી એ પણ હકીકત છે. પણ સવાલ અહીંયા પોલીસની ગાડીનો છે. ત્યારે સવાલ એ છે કે જો પોલીસની ગાડી ગુજરાતમાં ચોરાતી હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષા વિશે ચર્ચાને ચિંતા કરવી જોઈએ. ગઢવી સાહેબ, આપ શું માનો છો?
રોનકભાઈ, કમનસીબે ભારતીય જનતા પાર્ટીના જે પણ પ્રવક્તાઓ આવે એ આ ઘટનાઓને કઈ રીતે મૂલવે છે એ જ મને તો સમજાતું નથી. આપણે આજની ઘટનાની વાત છે અને ભલભલા ચમરબંધીઓને નહીં છોડાય અને સલામત ગુજરાતની દુહાઈ દેવાવાળી આ અને કાયદો વ્યવસ્થાની દુહાઈ દેવાવાળી આ ગુજરાત સરકાર અને આ ગુજરાતને આ આજના કિસ્સાથી શરમથી ડૂબી મરવા જેવી હાલત છે. પોલીસનો ભય ના રહે અને એને એક સામાન્ય નશેડી ગણીને એને આ જે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા વાત કરે છે, સામાન્ય નશેડીને એટલી પોલીસ સ્ટેશનની ને પોલીસની બીક નથી કે જે પોલીસ સ્ટેશન પાસે આવે અને પોલીસની જીપ લઈ જાય. પોલીસમાં હું તો કહું છું સસ્પેન્ડ કર્યા છે એ બચારા, એને તો હવે એને ચાવી, તમારા પોલીસ સ્ટેશનમાં તો જીપ ખુલ્લી પડી હોય અને પોલીસને ત્યાં આવતા આખા પોલીસ સ્ટેશનની બીક ના લાગે, એ તમારો પોલીસનો ને કાયદાને લોકોને કેટલો ડર ઓછો થઈ ગયો છે એ આ ઉદાહરણ ઉપરથી જોવા મળે છે. કારણ કે ગુજરાતમાં પોલીસની ઘટ છે. હું ફક્ત આમાં કોઈ પોલીસોને, પોલીસ સ્ટેશનને કે ત્યાંના પોલીસોને જવાબદાર નથી ગણતો. ગુજરાતમાં પોલીસોની કેટલી ઘટ છે, તમે એમને ફિક્સ પગારમાં રાખો એટલે એ બીજા કામ ધંધે જાય. એટલે આ ગુજરાતની સૌથી વધારે આના માટે જો જવાબદાર હોય તો ગુજરાત સરકાર છે. તમે આજના રાજકારણી અને આ પોલીસો ક્યાંક ને ક્યાંક ગુનેગારો જોડે સાંઠગાંઠ કરે અને ગુનેગારોને એની બીક ના લાગે. રોનકભાઈ, તમે વિચારો, દ્વારકા એ હિન્દુસ્તાનમાં આ જગત મંદિર, એમાં જો કોઈ આતંકવાદી આ જીપ લઈ અને બીજો બનાવટી પોલીસના કપડાં લઈને જતો રહ્યો હોત અને ત્યાં એને કોઈ દારૂગોળા સાથે ગયો હોત ને આતંકી ઘટના બની હોત તો શું થાત? ચોરને પોલીસનો ભય ના હોય એ કેટલી કમનસીબ બાબત છે. કારણ કે રાજકારણી આજના જ્યાં ને ત્યાં પોલીસનો દુરુપયોગ કરે છે. હું આજે રસ્તામાં આવતો હતો રોનકભાઈ, મારું ઘર છે O7 ક્લબની બાજુ, ત્યાં પોલીસની 15-20 ગાડીઓ પડી હતી. મેં કોઈને પૂછ્યું કે અહીં શું છે, તો કે કોઈ નેતા આયા લાગે છે. હવે 15 પોલીસના પીઆઈ પીએસઆઈ ત્યાં આયા હશે તો બીજા વિસ્તારમાં શું ના થાય? આજે કોઈ પણ માણસ, નબળો માણસને નશે કરવો, નશો પહેલાં તો કર્યો, નશેડી નશો ક્યાંથી કર્યો? ક્યાંથી તમારું આ નશો કરવાની વસ્તુઓ ગુજરાતમાં આવી? ગુજરાતમાં નશાબંધી છે. તમારા બંદરોથી કરોડો રૂપિયાનો માલ કાયદા વ્યવસ્થાના અભાવે અબજો રૂપિયાના માલ, નશાયુક્ત માલો બહાર આવે છે. ગુજરાતમાં આયુર્વેદિક દવાઓના નામે લોકો પીણા પીને મરે છે. ખેડા જિલ્લામાં તમે રોનકભાઈ જે હમણાં દ્વારકા પોલીસની વાત કરી, 6 લોકો, નિર્દોષ લોકો આ પીણું પીને મરી ગયા. એ પીણાઓ કઈ રીતે આવે છે? કારણ કે કાયદાનો ડર નથી. ક્યાંક કોકને કોકની સાંઠગાંઠ છે, ક્યાંક કોકને કોકની ભાગીદારી છે, એટલા માટે. અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એના વખાણ કરે, પણ તબેલામાંથી ઘોડો છૂટી ગયા પછી એને તાળું મારવાથી કોઈ ફેર ના પડે. કાયદોને વ્યવસ્થા તમારી પડી ભાંગી છે. રોનકભાઈ, એક ફક્ત આ જીપ લઈ ગયા એમાં નહીં, પણ ગુજરાતમાં એન્ટી કરપ્શનમાં 95% કેસો આજે પડતર છે. અમદાવાદ શહેરમાં દર 3 કલાકે એક વ્યક્તિ ગુમ થાય છે. 63% મહિલાઓ ગુમ થાય છે. એનસીઆરબીના અહેવાલ કહે છે કે ગયા વર્ષે જ મહિલા વિરોધોના અત્યાચારના 731 ગુનાઓ રોનકભાઈ બન્યા. અમદાવાદમાં બળાત્કારની 104 ઘટના બની.
જી સર.
આ કાયદો વ્યવસ્થાની વાત કરું છું હું. અમદાવાદ, સુરત અને વડોદરા સાયબર ક્રાઇમમાં આજે ગુજરાતમાં ચારે બાજુ સાયબર ક્રાઇમના ગુના બની રહ્યા છે.
જી
મહિલા આયોગને દર મહિને રોનકભાઈ 150 ફરિયાદો મળે છે. મહિલાઓના વિરુદ્ધના ગુનાઓ બને છે. છેલ્લા 5 વર્ષમાં રોનકભાઈ 6000 મહિલાઓ ઉપર બળાત્કાર થયા છે. એટલે સરેરાશ દિવસના 4 બળાત્કાર, એક દિવસમાં 4 બળાત્કાર ગુજરાતમાં થાય છે.
જી
અને રોનકભાઈ, પોલીસ અને નેતાઓ ક્યાંક ધંધાઓમાં એટલા બધા સામેલગીરી થઈ ગયા છે. જમીનો ખાલી કરાવવાની હોય તો હું નથી કહેતો બધા પોલીસો આ હોય છે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસોને પણ આમાં નેતાઓ દ્વારા સાંકળવામાં આવે છે અને પોલીસો કોઈની જમીન ખાલી કરાવવા જાય, કોઈના બીજામાં પડે, અને આ બાજુ ગુજરાતનું ક્યાંક પોલીસ સ્ટેશનની જીપ લૂંટાય, ક્યાંક કોઈનું ઘર લૂંટાય, ક્યાંક કોઈ મહિલાની આબરૂ લૂંટાય.
જી સર. જી ઘનશ્યામ. જી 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 જી
અરે રોનકભાઈ, હું જે વિસ્તારમાં રહું છું ત્યાં નંદનબાગ નામનો એક પોસ્ટ સોસાયટી છે.
જી ઘનશ્યામ.
એક વખત પોલીસ અને ચોર સામે સામે આવ્યા. ચોર પોલીસને પડકાર ફેંકે અને પોલીસ કશું ના કરી શકે.
જી
ઘરમાં રહેલા વ્યક્તિઓ ફફડે. આટલી એટલા બેફામ ચોરો બન્યા છે, આટલા બેફામ ગુનેગારો બન્યા છે, કાયદો વ્યવસ્થા તોડવાવાળા બેફામ બન્યા છે.
જી ઘનશ્યામ. જી ઘનશ્યામભાઈ. જી
એટલા માટે કે આ સરકાર પૂરતી પોલીસની ભરતી નથી કરતી, પૂરતી પોલીસને પૈસા પગાર નથી આપતી અને પોલીસને કામમાં રાખીને પોલીસને નબળો બનાવી દીધો છે.
જી જી ઘનશ્યામભાઈ. જી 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 ઘનશ્યામભાઈ, હવે એક કિસ્સા બતાવીશ.
એટલે ચોર પોલીસોથી બીતા નથી.
એવું નથી કે પોલીસ સ્ટેશનમાંથી કે મારા કે તમારા ઘરમાંથી ચોરી થાય. નેતાઓના ઘર અને નેતાઓની ઓફિસ પણ મારા ગુજરાતમાં સલામત નથી. દ્રશ્યો જોજો મહેસાણાના.
મોબાઈલ ચોરાણો.
એક 1 માર્ચ, 1 માર્ચ મહેસાણાના સાંસદ શારદાબેન પટેલ, એમની ઓફિસમાંથી 3 લેધરની ખુરશી, એક સાંસદની રિવોલ્વિંગ ચેર, 25 પ્લાસ્ટિકની ખુરશી, 2 ઇન્ડોર એસી, એક ફ્રીજ, એક લેપટોપ, 10 નળ, છાપાની પસ્તી પણ, એટલે કે આખું મેટાડોર ચોરીને ચોર ફરાર થઈ ગયા. હજી સુધી મારા મહેસાણાની બહાદુર પોલીસ ચોરોને પકડી શકી નથી. અને એ કહેવાની જરૂર નથી કે એસપી ઓફિસ, ડીડીઓનું ઘર, કલેક્ટર ઓફિસ, આ બધું આ ઓફિસથી 1 કિલોમીટરના અંતરે પણ નથી, 1 કિલોમીટરના અંતરે નથી. આખી રાત ચોરોએ સામાન ભેગો કર્યો, ફરાર થઈ ગયા, હજી બધું પાછું નહીં આવ્યું. ખેર, અહીંયા એકલું કેમ? 15 સપ્ટેમ્બર અરવલ્લી જિલ્લાના ભિલોડાના ધારાસભ્ય અને એ પણ તો પાછા પૂર્વ અધિકારી પીસી બરંડા સાહેબ, જે ગાંધીનગર હતા, આ જ સમયે ભિલોડાના તેમના વતનના ગામની અંદર લૂંટ થઈ. 2 લૂંટારુએ મોડી રાત્રે ધારાસભ્યના ઘરમાં ટાટક્યા, ઉદયપુરથી આવ્યાનું કંઈ ઘૂસ્યા. લૂંટેરુએ ધારાસભ્યની પત્નીના હાથ બાંધી જાનથી મારી નાખવાની ધમકી આપી, સોના ચાંદીના દાગીના સહિત ફરાર થયા હતા. ખેર, બીજો કિસ્સો કહી દઉં. 28 જાન્યુઆરી વડોદરાના સાવલીમાં ભાજપના નેતા પ્રવીણભાઈ પંડ્યાના ઘરમાં પણ ચોરીની ઘટના બની હતી અને અહીંયા તો લાયસન્સવાળી રિવોલ્વર અને ઓસ્ટ્રેલિયાથી આવેલા તેમના પુત્રના પાસપોર્ટ પણ ચોરાયા હતા. આ તો હું ઉદાહરણ કહું છું અને એટલે ઉદાહરણ કહું છું કે પોલીસના ધ્યાનમાં આવે કે ચોરીઓ નેતાઓના ત્યાં પણ થાય છે, તો સામાન્ય નાગરિકનું શું હશે? ભટ્ટ સાહેબ, સવાલ એ છે, નેતાનું ઘર સુરક્ષિત નહીં, નેતાની પત્નીમાં ધાડ લૂંટ થાય, સાંસદનું કાર્યાલય ચોરાય, માર્ચ મહિનો આખું વર્ષ પત્યું સાહેબ, હજી ડિટેક્શન ના થાય, આ શું ઈશારો કરી રહ્યું છે?
જો ચોરી, લૂંટફાટ એ બધા વર્ષોથી આ બનાવો જે ગુનાઓ બને છે, વર્ષો એનો ઇતિહાસ બહુ જૂનો છે. એમાં બારવટિયાથી આપણે શરૂ કરીએ તો અત્યારે સાયબર ક્રાઇમ સુધીના જે બી બનાવો બને છે એમાં ચોરી આવે છે, ફ્રોડ આવે છે, ચીટિંગ આવે છે, દરેક પ્રકારના ગુના બને છે. પણ સાથે સાથે આપણી પોલીસ કેટલી અપગ્રેડ થાય છે અને એનું ડિટેક્શન કેટલા પ્રમાણમાં થાય છે, તો એમાં હું માનું છું કે ગુજરાતની પોલીસે સૌથી ઉત્તમ કામગીરી કરેલી છે. આપણું ક્રાઇમ બ્રાન્ચ જુઓ, એસઓજી જુઓ, લોકલ પોલીસ જુઓ, એલસીબી જુઓ, એસઓજી, તમામ જગ્યાએ જે બી પોલીસ સ્ટેશનો પણ જુઓ તો એમાં એકદમ અપગ્રેડેડ છે. ટેકનોલોજીનો પણ પૂરેપૂરો ઉપયોગ થાય છે, તમામ કોમ્પ્યુટરાઇઝ આખી સિસ્ટમ થઈ ગઈ છે, સીસીટીવી કેમેરા પણ છે. ઠીક છે, અમુક જગ્યાએ તકલીફ હોય ટેકનિકલ, બાકી મોટા ભાગે ટાઉનની અંદર તમે જુઓ તો દરેક જગ્યાએ કેમેરા, CCTV camera, close circuit TV camera છે. આ જાતની જે બી અપગ્રેડેડ સિસ્ટમ છે એ ગુજરાતમાં હું માનું છું કે પોલીસે પણ અપનાવેલી છે, વહીવટી તંત્ર દ્વારા પણ આ જાતના એમાં રસ લઈ અને જેટલી થાય એટલી મદદ કરે છે.
જી
પરંતુ બનાવો બનતા હોય છે અને એને આજે વસ્તુ છે લોકોની નિષ્કાળજી પણ હોય છે. આજે આપણે દ્વારકાનો જ બનાવ જોઈએ તો બે ડ્રાઈવરની નિષ્કાળજી છે, એને પરિણામે આજે વસ્તુ છે આ સમગ્ર તંત્રને આ જાતના કાળો બટ્ટો લાગી જાય છે. પરંતુ કામગીરી જુઓ તો દ્વારકાની અંદર આટલા મોટા ગરબામાં આટલું માનવ મહેરામણ આવ્યું હતું, છતાં એક પણ બનાવ નથી બન્યો. તો આપણે એ કામગીરીને નજરઅંદાજ કરીને આવા જો બનાવો ઉપર વધારે ફોકસ કરશું તો એનો અર્થ નથી. આ જે છે ચોરી એ રેન્ડમ કોકની બેદરકારી અને બેકાળજીને લીધે થાય છે.
જી
પરંતુ હા, ચોક્કસ કે ભવિષ્યમાં આ જાતના બનાવો ન થાય અને પોલીસ ખાતાને પણ નીચે જોવું પણ ન થાય એના માટે સમગ્ર તંત્રએ પણ તૈયાર રહેવું જોઈએ અને એના કર્મચારીઓએ પણ વફાદારી અને ઈમાનદારીથી, સજાગતાથી આ જાતના સારી રીતે ફરજ બજાવવી જોઈએ.
જી જી પણ સર, જી. ખેર, એ હકીકત છે કે દ્વારકામાં જે જબરજસ્ત કાર્યક્રમ થયો અને અદ્ભુત આયોજન થયું, જન્માષ્ટમી હોય કે આ પ્રકારના કાર્યક્રમ, પોલીસની સરાહનીય કામગીરી રહી છે. માત્ર દ્વારકા જ નહીં, રાજભરમાં અનેક ઠેકાણે જબરજસ્ત ડિટેક્શન પણ જોવા મળ્યા છે અને જાબાદ પોલીસ કર્મીઓ પણ જોવા મળ્યા છે. પણ ગઈકાલે પણ કીધું, આજે ફરીથી કહું છું, સ્ક્રૂ જ્યારે થોડોક પણ ઢીલો થાય ને એટલે બધું સલામત વિચારી અને આપણે સ્ક્રૂને ટાઈટ ન કરીએ ન ચાલી શકે. જ્યારે થોડોક ઢીલો થાય તુરંત એના ઉપર ધ્યાન દોરવું જોઈએ અને સ્ક્રૂને ટાઈટ કરવો જોઈએ. જો એ ન કરીએ ને તો સિસ્ટમ કોલપ્સ થાય. એટલે જ બોલવું પડે છે, એટલે જ બોલવું પડે છે. સાંસદના ત્યાં ચોરી થાય, ઓફિસમાં ચોરી થાય, આઈપીએસ અધિકારી નેતાના ઘરમાં ચોરી થાય, આ પણ તો યોગ્ય નથી ને. સામાન્ય નાગરિક આપ સમજી શકો છો. ખેર, આશા રાખું આ પ્રકારની ઘટના ન બને. હું હાઇલાઇટ ફરીથી કહું છું, એટલે કરું છું, ક્યાંય પણ કોઈ પોલીસકર્મી કે કોઈ પોલીસ અધિકારી થોડાક પણ લાપરવાહ હોય તો એમના ધ્યાનમાં મુદ્દો આવે કે ના, બેદરકારી ગંભીર સ્વરૂપ લઈ શકે છે. ખેર, એક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ ખનીજ ચોરી પર થતી રાજનીતિની.